ઉદ્યોગકારોને એક જ જગ્યાએ વિવિધ પ્રકારનું પ્લેટફોર્મ મળી શકે તેવા હેતુ સાથે ખાસ કરીને ફાર્માસ્યુટિકલ અને લેબ ટેકનોનું 2024 એક્સપોનું ઉદ્ઘાટન આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું હતું. ફાર્માટેક અને લેબ ટેક એક્સપો 2024નું આજે વિધિવત રીતે ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીના ઉપક્રમે આ એક્સપોનું વિધિવત રીતે રિબિન કાપીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ઉદ્યોગકારો, ખાસ કરીને જે ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ સાથે સંકળાયેલા છે અને લેબ ટેકનો સાથે સંકળાયેલા ઉદ્યોગકારો આજે આ 2024 એક્સપોમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તમામને ખાસ કરીને જે ફાર્માસ્યુટિકલ ઉદ્યોગો છે અને લેબ ટેકનોનો જે ઉદ્યોગો છે તેમાં એક જ સાથે સુવિધા મળી શકે, એક જ સાથે બધું સંપૂર્ણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અવેલેબલ થાય તેવા હેતુ સાથે આ એક્સપો 2024ને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાત તથા પરપ્રાંતમાંથી મોટી સંખ્યામાં ઉદ્યોગકારો આ એક્સપો નિહાળવા માટે અને ખાસ કરીને માર્ગદર્શન મેળવવા માટે ઉપસ્થિત રહ્યા હતા અને તમામ પ્રકારની સુવિધાઓ એક સાથે ઉપલબ્ધ થઈ શકે તે માટે આ 2024 એક્સપોનું વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ફાર્માસ્યુટિકલ ક્ષેત્રે આજે ગુજરાત ખૂબ જ પ્રગતિ કરી રહ્યું છે, સાથોસાથ લેબ ટેકનો ક્ષેત્રે પણ ગુજરાત અવ્વલ નંબર રહે દેશમાં તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત થાય તેવો આશાવાદ ઋષિકેશ પટેલ અને હર્ષ સંઘવીએ આજે આ ઉદ્ઘાટન કરતી વેળાએ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ખાસ કરીને સંચાલકો દ્વારા આ બંને મંત્રી મહોદયનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું અને પત્રકારો સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું કે સરકાર તો આ બંને ઉદ્યોગ ક્ષેત્રે ખૂબ જ પ્રયત્નશીલ છે, પરંતુ એક સાથે ઉદ્યોગકારોને તમામ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અવેલેબલ થાય અને ઉદ્યોગો ફાલ્યા ફૂલ્યા રહે, ઉદ્યોગોનો વિકાસ થાય તેવું હેતુ સાથે આજે ફાર્માસ્યુટિકલ અને લેબ ટેકનોનું જે એક્સપો યોજવામાં આવ્યું છે તે ખૂબ જ મહત્ત્વનું છે અને ઉદ્યોગકારોને ખૂબ વિશાળ માર્ગદર્શન મળી શકશે તેવો આશાવાદ આ બંને મંત્રી મહોદયે વ્યક્ત કરી. અને આ પ્રસંગે યોજાયેલા ગુજરાત પ્રદેશ ભાજપ યુવા મોરચાના અધ્યક્ષ પ્રશાંત કોરડિયા પણ ખાસ હાજર રહ્યા હતા અને આયોજકોને વિવિધ પ્રકારના આયોજન બદલ ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી હતી.
લગભગ એક જ પ્લેટફોર્મ ઉપર 400થી પણ વધારે ઉદ્યોગોએ અહીંયા ભાગ લીધો છે. એક જ જગ્યાએ કોઈ પણ મનની અંદર કોઈ પણ ઉદ્યોગપતિ અથવા તો આ ફિલ્ડની અંદર પદાર્પણ કરવા માંગતા હોય એવા લોકો માટે એક જ જગ્યાએથી તમામ સોલ્યુશન મળે એ રીતનો વેસ્ટર્ન રિજિયનનો કદાચ હું માનું છું કે સૌથી મોટો છે. ગુજરાત ફાર્મા અને લેબ ક્ષેત્રે અને મશીનરી, મેડિકલ ડિવાઇસીસ ક્ષેત્રે ખૂબ મોટી નામના પણ કાઢી રહ્યું છે, કાઠું પણ કાઢી રહ્યું છે. એવા સમયે એક જ જગ્યાએ તમામ જેના મનની અંદર ફાર્મામાં પદાર્પણ કરવાની કલ્પના હોય, સંકલ્પના હોય, તમામ લોકો આ ફાર્મો અને લેબ ટેક એક્સપોનો મુલાકાત લેશે તો લગભગ એને એના મનની અંદરના બધા સમાધાનો મળે એ રીતનો સૌથી મોટો આ એક્સપો. અને એક્સપો થકી ગુજરાત દેશની અંદર જ્યારે ફાર્મા હબ છે, ત્યારે આ સમયની અંદર મેડિકલ કે માટેની કોઈ પણ મશીનરી, એના માટે પણ હબ બનાવવાનો પ્રયત્ન ગુજરાત સરકાર તરફથી ચાલી રહ્યો છે. બલ્ક ડ્રગ માટે પણ પાર્ક, મેડિકલ ડિવાઇસ માટે પણ પાર્ક, એક જ જગ્યાએ ઉદ્યોગ સ્થાપવા માટે વ્યક્તિ આવે તો તરત જ એને કોઈ પણ પ્રકારની બીજી નાની મોટી ફોર્માલિટીઓના પેપર્સમાં ના પડવું પડે એ પ્રકારની આ મોટા બે પાર્ક આપણે એટલા માટે સ્થાપી રહ્યા છીએ, કારણ કે એપીઆઈમાં અને બલ્ક ડ્રગની અંદર આજે પણ નિર્ભર આપણે ચાઇના ઉપર છીએ અને આવતા સમયમાં નિર્ભર થવા માટે આ ગુજરાતનું એક મોટું કદમ છે. અને સાથે નાની મશીનરી અથવા તો જે મેડિકલ ડિવાઇસ છે કે જેની અંદર હાર્ટ હોય, આંખોના કોન્ટેક્ટ લેન્સ છે, આંખો માટેના મોતિયાના મણી છે, એ બધામાં તો આપણે આગળ છીએ, પરંતુ આવતા સમયની અંદર પણ MRI, CT scan, X-ray machines, જે હેવી સારવાર માટે ખૂબ જરૂરી એવા મોટા મશીનો પણ ગુજરાતની અંદર વધુમાં વધુ મેન્યુફેક્ચરિંગ થાય એના માટેનો સરકાર પ્રયત્ન કરી રહી છે. ત્યારે આવા ઉદ્યોગકારો માટે અને જેના મનની અંદર મોટી હેવી મશીન્સ બનાવવાની કલ્પના હોય તો એના માટે પણ સરકારે અનેકવિધ યોજનાઓ અને સાથે જમીન એક જ જગ્યાએ ઉપલબ્ધ કરાવી અને એ બાબતમાં સરકાર આગળ વધી રહી છે. હાલમાં સરકાર જે આપણી ઈડીએલ ડ્રગ્સ, એસેન્શિયલ ડ્રગ લિસ્ટની અંદર જે દવાઓ હતી એમાં 700 જેટલી નવી દવાઓ ઉમેરી છે, જેમાં કેન્સર, કિડની, લીવર, હાર્ટ, આ તમામ દવાઓ કે જે પહેલા આપણી એસેન્શિયલ ડ્રગ લિસ્ટમાં નહોતી, લોકોને આપણે એ પહોંચાડી શકતા નહોતા, આપી નહોતા શકતા, એ ઈડીએલ ડ્રગ લિસ્ટમાં સરકારમાં જીએમએસસીએલમાં એને સામેલ કરવાથી લોકોને ખૂબ મોટો ફાયદો થવાનો છે. અને ગુજરાત આમ પણ મા કાર્ડ અને હવે તો પ્રધાનમંત્રી મોદી સાહેબે आज फार्मा और लैब टेक एक्सपो यहाँ पर गुजरात अहमदाबाद गांधीनगर में जो हो रहा है, उस एक्सपो के अंदर करीबन 400 से अधिक पार्टिसिपेंट्स है और वेस्टर्न रीजन का ये सबसे बड़ा लैबटेक एक्सपो है। यहाँ पर एक ही जगह पर सारे सॉल्यूशन मिल जाए ऐसी बढ़िया व्यवस्था यहाँ के जो फार्मा सेक्टर के जो प्रतिनिधि हैं जो उसके संगठन के जो लोग हैं, उन्होंने बहुत बड़ा अच्छा इनिशिएटिव लिया है और गुजरात वैसे भी फार्मा हब है और साथ में मेडिकल डिवाइस और इंस्ट्रूमेंट के लिए भी आगे के समय में बहुत अच्छा देश में प्रथम नंबर का स्थान प्राप्त करने की दिशा में है। अभी भी बहुत सारे, जैसे कि आँखों के लिए और साथ में हार्ट के लिए स्टेंट के पहले नंबर पे है। करीबन 50%, 58, 58% हार्ट के स्टेंट बनते हैं और 70% ये हमारे यहाँ पर लेंस भी बनते हैं। मैं मानता हूँ कि ये बहुत बड़ा इनिशिएटिव रहेगा कि गुजरात को एक कदम और जहाँ पर भी है, वहीं से आगे ले जाने का बहुत प्रस्तुत ये उदाहरण है।